કિશો.
હા.
સામાન આવે લ્યા.
ના લે, હું તો ભૂલી ગયો મારું.
એક કે થાપ હમણાં ઘઉં સાટતા કરી નાખું તો લાવવાનું નતું કીધું.
લાયો છું, વધારે ના બોલ.
ઓહો હો, ડોન હારે મસ્તી.
તું શેનું ડોલ?
એટલે તને ખબર નહીં પડતી, આપણે ઇન્સ્ટાગ્રામમાં બોમ્બ પડાવે છે, બોમ્બ મિલિયન.
ખબર હે.
તને હજી ખબર નહીં, મિલિયન મિલિયનમાં તો આપણે વિડીયો પોકે છે અને કોમેડી તો હાઈ લેવલ ને આવે છે. એ પેલા વાહ વાળા રહ્યા ને, એ તો મારા હારા બળી બળી રડતા થઈ જાય છે.
ખબર છે.
પેલા વિશુ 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 એને ચલા વ્યૂ આવે કો 2000 વ્યૂ આવે છે. અને પાછા હીરા શું કરે કો, આપણા લોકેશનની કોપી મારે છે. આપણા તને ખબર છે ચિયા લોકેશન પર જવાનું છે?
ખબર.
ચીવો આ ઓબા વાળું, એટલે એક નંબર ઓબા વાળું લોકેશન છે. અને પુલથી નીચે એક વિડીયો બનાવતો ને હાસન ભાજી નાખવાનું છે. શું કીધું?
હો.
અને પેલા વિષ્ણુ તો પ્યાહવા જ નહીં જવાનો. અને પેલા બાજુ બીજો છે ગટો, શું નામ લે આનું? એટલે કોક ભણો છે કે લ્યા?
અજીત.
અજીત ભણો, એને તો તંગડી ફાડે અને ઇન્સ્ટા મેકો પરી તેને લેવી હોય ને 20-25 રૂપિયા ને. એ હારું રહ્યું ને, એ તો ચેવી કોમેન્ટો મારા છે. મન માતાના હાથમાં આવી ગયું જ ને તો એનો રહ્યો ને રોટલો કરવો તો રોટલો એ પાછાનો મકાઈનો.
મકઈ.
હેડ હવે મોડું થઈ ગયું છે, હેડ કે હેડ ઓમ. એટલે હેડ કે યાર.
અલે પણ સાપલ ના ગોટા વાગી યાર.
એ પાસે તું વિડીયો ઉતાર દે, એકદમ મસ્ત ઉતાર દે બા.
લાય. હો હો.
મેરે બાબુ સોના થોડું તો બોલો ના. વગાડ દેશી આપણું. અરે ચમકાર્યાની હો મણા હવે કરો ને મનો.
લે શું કરી યાર તું?
એટલે યાર મેં કોઈ નહીં કર્યું.
વાત કર.
એ હારા ઘઉં ચમ ભાગો છો? હે, ઘઉં ચમ ભાગો છો? હડો ઈ.
એ બા, અમે ચો પાછા હા હોય.
બાના બાના કો હડો. ઓય ઓય, બાને બાના કો. ચમ આયા હોય? હે,
અમે શું કર્યું પણ?
એટલે પણ અમે એક હજી વિડીયો નહીં બનાવ્યો હજી.
આ ઘઉં કેટલા ભાજ્યા હે?
આ કહો અમે નહીં પાછા.
ધોકો લાવો તો ધોકો લાવ બાજુ ઉભા.
તાર્યું લે, તાર્યું તાર્યું તાર્યું.
અલે આ વળી પાવર કરે છે કઈ ના? હે,
No, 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 no.
એટલે શર્ટ ફાટી જાય. આ કેટલો રૂપિયા શર્ટ લાવે છે?
આ વાને તમે ઘઉં ભાગી.
અનાર પાના ખાવું છે તમારે ચો હી?
શીખર.
તું જો
શું
અનાર પાના ખાઓ. અનાર પાએ કીધું છે કે તમે તાર હીરો બનાવો, છોકરો વાયરલ થો.
શું શું કીધું? વાયરલ નહીં થવાનું. આ ઘઉં નહીં પગવાના.
એટલે એ તો તારે હવે આ તારે એક ડોકે ચેલા કહું બેસી ચાર ડોકા ચાર દોણા આવશે
આ ઘઉં બધા ઉભા કરજો.
તો કોઈ નહીં કરે.
મન ખબર હે તે ઓની ભાજ્યા ઓની મન ખબર હે.
એ એ એ એ લુંકી, આ ઘઉં ઉભા કર, ઘઉં ઉભા કર.
ચો
હે,
કોઈ નહીં.
એ અમે પા માથા ભારે છો પા, રાતના ગળું કાપી જા પાવ કોઈનું પૂ પાવ
શું કરશો? હે, તને કેટલા કાપો?
એ ચૂપ રેકી,
કાપવાનું તો હજી શરૂઆત કરવાની હાથથી. એટલે
ઓય ઓય, ઓમ તાકો.
ચૂપ રેકી યાર, તું ચૂપ રેકી.
એટલે ઉભું રે કે કોઈ બીવસ હોય નથી, એટલે આપણે સ્ટાફ નહીં હેરતા માથા ભારે સ્ટેટસ બનાવે છે.
એ
આ તો કોઈને હમણે બીવીને જતા રહે હમણે.
એ તમે કાળા ગળો અને ચીભડા કાપો, સમજ્યા?
આ કૌપા રાતના શેડે જાય પા, રાતના શેડે જાય પા, પા રાતના શેડે જાય પા, શેડે જાય પા.
હા હા, એ સો છેડી જતા તમે, એ સો છેડી જતા મારો સો છેડી જતા ઓમ હે, મારો મોડું થાય છે. તારા આજે હું નવરો નહીં. હે ઓમ તાજ.
એ એ હું કેમ કર, પેલા જેસીબી વાળાને ફોન કર, આ ઓબો આગા ઉખાડીને ઘેર લઈ જરો આપણે.
એ એ ઓભર ઓબો નહીં તાર પાનો.
ના લે લઈ જ જાઓ છે ચમ
ઓમ તાજ, ઓમ મારો મોડું થાય આટલે ઉભા ઉભા વિડીયો બનાવો.
મોટો બધો છે.
મુને આગળ હવે કહું ભાગતા નહીં.
આટલે ઉતારો વળશે.
અને આ કોસો હમીરજી મોની તો મારી ખાવા મળે તમે.
સોરી બે શોટ લઈ લે, શોટ દી પડી લે.
હે હે,
પેલાને બે શોટ, પેલાને બે શોટ. હવે હું પકડું. બસ બસ.
હવે એ રજુ પાછા.
ડેરી આવો હોતના ડેરીએ, તમે ડેરી આવો હોતના ડેરી આવો.
હા, ડેરી આવશે. આ હેડ્યા.
અને કોઈ આવો તો અને કોઈ આવો એ કહેતું ને ચેડે કે પેલો આવ્યો છે.
મનસી ખર માર તો યાર.
તું રે તું માર ખવડાવે પાસે ને.
અલા પણ મેં શું કર્યું? તે ઘઉં ભાજ્યા તો હું શું કરું બડી?
ઓ ઉતારું જ નહીં હેડ.
હેડ.
માર પતનું માર કા આખા મૂડને પતાર ફેરી નાય કજી માર નથી કાપી કજી, અને ઓના વાગે માર ખાવી પડી યાર.
અલા મેં તો માર ખવડાવી છે.
તો તે કહેવાય એટલે ચેડે નતું દેખાતું.
તું મન શું લેવા પકડતો તો હીરા મારતા તા
આ કિરીઓ ફરશે એટલે વાત કરશે કે માર્યા હોય.
તાર વાજે એમ શું? હેડ હવે રીલ ઉતારો.
તોડવો જ નહીં, હારા રાતની પૂડી કાપી નાખવી છે. શું તારે મારી જાય છે એના હાથીનું
જેલમાં જાય પાહુ.
તંબુરામ જેલમાં જ જ્યાં ઓ બધું ખાડી જાવ.
હેડ હવે ઓય આયરું સોનું મોનું ને કેમ હેડ
ઉતારે હવે હોય હવે હેડે હવે હમ ઉતારતી પાવ એલા.
ઓહો
મારા હારા મારી મારીને તારે જો ક્યારે આવો ક્યારે આવો. આ તો ડેરી હારા મારવા ડેરી સારું કર.
હુરો ને પોન સુમા પોસરો
પાડી નો છે.
દાઢી નહીં પડે, દાઢી નહીં પડે. એટલે પિયા તું તો શું કરે યાર, હમ વિડીયો ઉતારતું નહીં.
મેં શું કર્યું? એ તે પાટમાં મિલ્યો.
વાજો
તાર કોની બાજુ લાવજે તને છોડું.
માં કેમેરા મેન જ બદલવો પડી. આ મને તો કોઈ તંબુરે આવડતું નહીં.
નહીં આવડતું મન, હું જાઉં.
ના ના ના, એક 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 ઉતાર લે.
તાર તું એક પાટો ચેવો છોડી
એટલે એ તો એક્ટિંગ કરવી પડે યાર ભાઈ.
જો એટલે ફેર છોડીને તો પાહુ હોય નો ભમાયો.
આમ ધૂમ કરજે ભાવ.
હો હો
અરે પેલા વિડીયો મારા કેટલી કોમેન્ટો આવી કાળી કાળી. ઓય કૂતર ઓય આ વિડીયો બતાવો.
કાળી
અલ્યા, તને હજી ખબર નહીં કે એક દાડનું મારું વિડીયો ઉતાર્યું હતું ને, એમાં કાળું ફેસ પડ્યું હતું ને, સોડિયાની કોમેન્ટ ખરાબ આવી હતી કે હા હા કાળિયા એવું કીધું તું. લે,
મન તો થાપ આવે છે ગોમમાં જવું તો.
તને છે નાખીને થાપ આવે છે?
તું એવા વિડીયો ઉતારી છે.
બેવાર ને હો, બેવાર ની તો માર ખાય જ દા.
હવે હું ગોમમાં નહીં જવાનું.
જેટલી માર ખાય ને, જેટલી તું માર ખાય ને એટલો તું મજબૂત બનવા જ બનશી. આપણે એક દાડો
લાય તન હું તો.
શું બળંગ નરેન્દ્ર મોદીની જગ્યાએ જવાનું છે, તને ખબર નહીં. અને પેલા વાહન બાળવા નહીં લે.
હા,
અલ્યા, હમણાં એમ કે ડરી ગયા રહ્યા.
આપણે ના ડર લે કજીએ.
લે લે, વિડીયો ઉતાર. ઈ વાહ અને હવે પાડવાના જ છે. હીરા ભાઈ, એ ભાઈ વિડીયો ઉતારે છે ભા.
એટલે યાર આરી પાછું નહીં યાર.
હા હા, તો કોઈ આવડતું જ નહીં.
હું જાઉં.
લે ઓરી એકી ફાડ્યા.
તાર તું યાર મને આખો દાડી બોલ બોલ કરી.
આઈફોન નો ફોટો નહીં પાડો ને ગાલ જો પાવ.
એ ગાલ નહીં બોલને કા,
હા હા, ઉતારશો.
વરના ઠોક દેંગા.
ગીત બદલાવજો.
નહીં બદલા. લે યાર, બંધ થઈ જાય છે.
પૂરા એટલે હવે મારા હાલ કોઈક મિસ્ટેક છે.
મન બોલ બોલ કરે પાહો. તાર ફોનમાં ડબલું બગડી ગયું છે હવે ડબલું.
હવે લે, કોક કોક શું છે આમાં મારું તું?
અને પાહા મન બોલ બોલ કરે મન.
હા, ફોન બીજો લઈને આવો હો.
ઓવે તાર બાઈલ નીચાય કે
એક બીજો પડ્યો કે સેમસંગ નો. હેડ,
આય તું પાછો આય. ઈરું ગીત એવું હતું લે, મને હવે ખબર પડી.
તને તો ગીત લાવતે આવડતું નહીં.
લે હું શું કરું યાર?
હમું લેજે પાવ હો.
હા
શું કીધું? છોટો ના થોડો
લે
પકડ. શું આવ્યો બતાવ.
મસ્ત આઈ લે
એ મસ્ત આવી છે લે. હા, એક બીજો ઉતાર દે રો, એક બીજો ઉતાર. મન મન
વિડિયો લે, વિડિયો ઉતાર, વિડિયો લે. અને આ તો મારું છે કેટલું ઉડે મારું છે આ તો.
શું છે લ્યા? એ શું છે લ્યા? શું છે?
આ કેવું રે એટીટ્યુડ કરે પાવ પાવર તો કરવાના જ ના હોય.
પણ હારો તમારે એ આ લાકડા લઈને કેમ આયા છો મારવા લે?
અલા વિડિયો ઉતાર કાકા વિડિયો.
એટલે તમારો ભાઈ
તા લે આ તા બાની જગ્યાએ
તો તાર બાની છે તા?
અમદા તને લે અરે બધે માર ખાય.
માપે રહેવાનું, માપે. વિડીયો તો આજે બનતો હતો ને કાલે બનશે. મારા હારો બળવા વાળો કેમ બળો?
અલા તું આખો બોલ.
No, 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 no.
ના ના, મારો ના
મારે આવી છે વિડિયો ઉધર બનાવ વિડિયો. હું તો વિડિયોમાં આવતોય નહીં.
બંધ થાવી લે, બંધ.
આ મારી મરજી, એમાં ના બુધ ના આવે.
શું કહેવા માંગો લે હવે કહો. શું કહેવા માંગો?
એટલે તમે લે વિડિયો તો મા બનાવો લે. માફી બનાવો માફી.
એ નેટ મારું બળ છે, ફોન મારો છે, તો તમારા બાપનું શું થાય છે?
અમારું બાપનું નહીં જાતું પણ અમારું જાય.
આ તમે બનાવો.
અલ્યા પેલા વાહ વાળા આપણને કીધા છે કે તમારે લે તમારે સમજાવો તમારે પેલા.
ચિયા કીધું મોટા વાહવાળા.
હું હતા.
લે વિશુન તો તમે કહી દેજો કે હાથમાં એકદમ એનો ટોટીઓ હાથીને ઇન્સ્ટા ના નાખો.
અલ્યા તમાર પુડી વાટી નાખી.
અરે બળી છે.
અરે તો વાટતે વાટતે હું તારી વાટી નાખી વરાજ.
સચિન માપમાં રહેજે, એક કે થાપે તને પાકિસ્તાન પકડજે પાહો.
આજો આવ પાજો.
લે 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 લે, લાકડા લઈને મારવા આવી છે.
No, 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 no. No, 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 no.
એ યાર ફોન લાઈ લે. અલ્યા તારો ફોન લે જો મારો છો. અલ્યા અરે રહી ગયો ફોન હતી. લે આ રહી ગયો લે. દા બોલ ચિંકી મારા છે આ તો અલ્યા ઇન્સ્ટાગ્રામ ખોલતે પેલ મારા છે બસમાં આવશે રા.
એવા માર્યા છે ને શી કરે.
અલ્યા ઓમે ઓમ ઓમ કરી અને આ તો બા અને આ તો પાસે ફોનમાં પેલા કરે એટલે જ નકો આમ તો હોમે આવે તો કોઈ નહીં કરી ગયા તા.
ઓમે ઓમે કરીએ ઓમે ઉદકા ભરશી ડાળા તોડશી. વાહ જેવા તાપા હતા.
એ તો આપણા લીધે હોય જિંદગી જીવે.
નકા કટકા કરી માટલન ખવડાવ માટલન.
ઓવે બા માટલા તાપી રો એવા મારા કઈને હું હોય ને હરિયમ લેતો તો આ ધડિયામ આથી પેલા તો બે ટોટિયા વસૂડી નાખ્યા.
વાહ બાપડો ભૂસ્યો. પેલો તો ઉડી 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 થાચો તો.
પેલા તો ઉડી નતો કહેતો, હેડી નતો કહેતો.
હા, એમ
એડમ ને એડમ એવો થાપડાયો ની પણ અહીંયા આવ્યો ને એવા માર્યા ઈન. હા, બાકી મારા હાથ ઓરે ઓરે મન તો એવો મારો. અરે અલ્યા, એક ભૂલ થઈ ગઈ હતી ભાઈ.
ભૂલ તો થાય, આપણે માર કાચી સીધી ભૂલ છે, બીજી કોઈ ભૂલ તો
ઈ ને આપણે મારે હીરા ઇન્સ્ટા વિડિયો તો રે મારું બેટું.
શું કે લે તું?
No, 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 no.
અલ્યા, તે મારે આ 30 મિલિયન ના કોકરા કરાય.
કેમ
હા, શું કે? અલ્યા, આમાં નહીં માર્યા એ તો લ્યા. એટલે વિડીયો ઉતાર્યા તા ઈ રે. એટલે આમાં નહીં માર્યા લ્યા. લે, ફોન આબાન ચાલુ થઈ ગયા
કેનો આયો લાવજે.
કે તમને માર્યા છે?
અલ્યા
આ આયો વિષ્ણુ નો ફોન, જો આ વિષ્ણુ નો ફોન આવ્યો છે.
આયો.
હવે ઉપાડવા જેવી શું કહે છે હવે? હલો,
હલો,
શું છે? હા હા,
અલ્યા અમે વાત હવે તમને કોકે ઝાપટાયા છે ને?
કોઈ ઝાપટા નહીં તો ભાઈ, અમાર કોમેડી વિડીયો શૂટિંગ ચાલુ હતું, ફાઇટિંગ કેસ ચાલુ હતું.
અલ્યા પેલા સચિને કોક પૂળા ખાતા કર્યા છે ને?
અલ્યા ભાઈ, તું રહેવા દે ને, તારે દુશ્મની છે ને, હમણાં ઘેર આવીને તને મારી પાહો હમણે.
અલ્યા પેલા જોમફળી ખાતા કર્યા ને કોક,
અલ્યા તું બંધ થઈ જાય તો અમારે શૂટિંગ કેસ ચાલુ હતો, કોમેડી વિડીયો બનાવવાનું ચાલુ કરી છે. ઇન્સ્ટામાં તો અમે ઓલરેડી વાયરલ થઈ ગયા છે.
અને તું તો ગારો ગારો છો તો
અલ્યા તું માપે રે, માપે રે ને ઘેર આવીને મારી જાય પણ તને ખબર નહીં હજી ઇન્સ્ટામાં વાયરલ હેડો તો. પોસ પોસ
કોક શર્ટ ફાડી નાખ્યું ને.
હરા માપે રે, માપે રે. મને ખબર કોણ શીખડાવે છે. પેલો બાજુ હજી ભોણો ગટો રે ને, એને તો હારામ ફોડી રાતની કાપી નાખ.
એ બલાડા બંધ થઈ જાજે, થાપડા છે એટલે બાપડા
કથાડીને થાય ને તો હોમે આવી જાય ખાલી.
ગોડમાંથી બુયા ઉકાઈ ગયું હે એવો થાપડા હે.
અલ્યા તું માપે રે, માપે રે. હારા હોદના ડેરી આવો માથા ભરે ટેટે ચા તો ખબર પડે.
આ
હારું આઈ જા, સાડી ફાટી જાય છે કે ને.
પેલા કિશનને કોક ઉડી ગયા તા ને?
એ કિશુ ના મારે, કિશુ તો મે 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 કિશુ બોલ લ્યા.
અલા સોની માની મેલ હેડ. અલ્યા કાળિયા, તું તો રહેવા જ ને કે પાવ હોય નો. અલા હમણે તેતરાંગે બંધ થઈ જા કે ગુલ ખોઈ દારૂ.
અલ્યા પોણા, અલ્યા વાયને હમેરી તંગડું રહેતું ને વિડીયો ઉતારે.
લે લાવજે, તું ફોન લાવજે.
હાલ લે
ડટ્ટા એ બલાડા, ડટ્ટા ડટ્ટા તેતરા બંધ થઈ જા પાઉ.
હા
વિશુ, માપમાં રહેજો હવે, ચેતીને દેજો, લંગડા ના ફરતા હોય ટોટિયા વગર.
અલ્યા ચેતન તમે બધા પેલા સચિને ચેવા ઝાપટાયા છે.
હોમે આઈ જા.
હીરો વિડીયો તો આયા હવે વિદેશમાં ફેલાઈ નાખું છું તો ખાલી
આ લેવલમાં
હારો વિડીયો આગળ ના ફેલાતા ને તમારે જે જોતું ને લઈ રહેજો પા, ફટાફટ કરજો. મને ખબર થઈ વિડીયો તમે આગળ પોકાડશો જ.
અલ્યા આપણે ફેમસ થા.
5,000 રૂપિયા આપી દે.
શું તંબુરો ફેમસ થાય? તારા લીધે ઇજ્જત જી છે મારી.
કેમ?
તો તંબુરા વિડીયો મેકવાનો હતો.
પણ તે તો કીધું તું ઉતારવાનું.
કાપવા દે ફોન હેડ હવે ગોમમાં ચીડ જાવ દૂધ ભરાવા યાદ તો લે,
હેજ તું જાય, હું તો નહીં જવાનો.
તારા લીધે માર ખાવી પડી.